નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબમાં. બસ જો આજના અમે તમને અમારા મંદિરના દર્શન કરાવું. કુળદેવીમાં, અંબાજીમાં, કુળદેવીમાં મમ્મી પૂજા કરે છે અને અમારું હજી કામકાજ ચાલુ છે. હજી કામકાજ કરી છે. મમ્મી જો અહીંયા પૂજા કરે છે.
અહીંયા મમ્મી કપડાં સુકવે છે.
બહુ પવન છે આજે તો.
હા, ગરમી એટલી ને પવન એટલો. અને અહીંયા જો આ આપણે છુંદાનું અને આ કટકીનું એ જે તડકા છાંયનું જે કરવાનું છે, થાય ત્યારે બતાવશું તમને. હજી તો થયું નથી, હજી તડકા છાંયનું જ કરવાનું હે ને મમ્મી?
હા, હજી 2 દિવસ રહેવા દેવાનું.
કેટલા દિવસ?
હજી 2 દિવસ રહેવા દેવાનું.
2 દિવસ હજી રહેવા દેવાનું.
થયું નથી. હા, થાય એટલે આવી રીતે રોજ ખોલીને હલાવવાનું, બસ પાછું બાંધીને એમને તડકે રહેવા દેવાનું.
હમ હમ હમ.
બસ જો હવે અમે કામકાજ કરીને ફ્રી થઈ ગયા. હવે અમે નાસ્તો કરવા બેસું. આજે તો કોઈ જેન્ટ્સમાં નથી, અમે 4 જણા થઈ. પપ્પા બહાર ગયા, પ્રદીપ દેશમાં ગયા ને અમે લોકો જો નાસ્તો કરવા બેસશું. હવે નાસ્તામાં તો આજે કાંઈ બનાવ્યું નથી, પણ કોરો નાસ્તો છે એ કરવાના છે, ખાખરા ને ચેવડો. હાલો બધા નાસ્તો કરવા. જો આયા મમ્મી, ખુશી, ઋતિ નાસ્તો કરવા બેઠા અને હું પણ હવે બેસીશ નાસ્તો કરવા. હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
જય શ્રી કૃષ્ણ. તો હું તે અત્યારે જો નાસ્તો વાસ્તો કરીને ફ્રી થઈ ગઈ અને આપણી બે બહેનો તે આસુ ને ગુરુ એ બે તે અત્યારે નીચે રમવા ગયા છે. અને જો બા અહીંયા શાક સુધારે છે, રસોઈની તૈયારી કરે છે ને બા? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા. જો શાક બધું વીણી દઉં બેઠી બેઠી, રસોઈ બનાવી નાખો.
હા
હાલો બધા એટલે જમવા તૈયાર થાય એટલે
હા.
રોટલાને વીણીશ.
તો રસોઈની તૈયારી પણ થવા માંડી છે હવે. અને આંટી પણ જો અહીંયા તૈયારી કરવા માંડ્યા રસોઈની.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો?
બસ જો રસોઈ બનાવું.
આજ શું બનાવવાનું છે?
આજે રસોઈમાં દાળ ભાત, ભીંડાનું શાક, રોટલી, કેરી, સંભારા.
હમ હમ. હેનો સંભારો બનાવવાનો?
સંભારો કોબી મરચાંનો સંભારો.
કોબી મરચાં એમ ને?
હા, ભીંડાનું શાક, દાળ.
ઓકે.
આજે રસ નથી કાઢવાનો એટલે દાળ ભાત બનાવેલો છે.
હમ.
મારે ઘરમાં દુરુબેનને અને પપ્પાને ભીંડાનું શાક તો બહુ જ ભાવે, એટલે ફેવરેટમાં ફેવરેટ ભીંડાનું શાક દુરુબેનને છે. તો હમણાં એ આવશે ને તો એકદમ આમ ખુશખુશાલ થઈ જાય. તો અત્યારે 12:30 વાગી ગયા છે અને મમ્મી અહીંયા જો ભગવાનની રોટલી બનાવે છે. હમણાં ભગવાનને થાળ ધરી દેશું, પછી દાદાને બોલાવવા જઈશ ને પછી દાદા જમી લેશે. જો આજે જમવામાં દાળ ભાત શાક રોટલી. ભગવાન જમી લેજો. ચાલો આપણે દાદાને બોલાવતા આવીએ. દાદા હાલો જમવા.
હેલો.
જો અહીંયા બચ્ચા પાર્ટી બધા રમે છે.
એ જીતો, તે જમી લીધું બેટા?
જો દાદા જમવા બેસી ગયા અને હારે જીતુ, દુરુ અને આસુ ત્રણેય તો જમવા બેસી ગયા છે. જો અને મમ્મી આ રોટલી બનાવી દીધી દાદાની.
હાલો બધા જમવા.
હા
હાલો બધા જમવા.
હા,
હાલો બધા જમવા.
અથાણું, દાળ ભાત શાક રોટલી ત્રણેય હમણાં જમી લે, પછી પાછા ધડબડી ચાલુ હે ને. અત્યારે વાગ્યા છે રોંઢાના 6 અને ચા પાણી પીને હું કે ફ્રી થઈ ગયા. અને ઘરે તો હું ને બા જ છીએ, કેમ કે મમ્મી આસ્થુને દૂર લઈને શું કહેવાય ગયા છે બહાર આટો મરાવા, અને આંટી કાકા તે નીચે જો કામ કરે છે, એટલે હું ને બા બે જ છીએ ઘરે. તો આપણે બાને કહીએ કે એક ભજન સંભળાવે. બા જય શ્રી કૃષ્ણ, એક ભજન સંભળાવો.
હા, જય શ્રી કૃષ્ણ. હા, મોટા બા ગાતા ને એ ગીત એ ધૂન સંભળાવું છું તમને.
એવું છે.
હા, મોટા બા બહુ ગાતા એટલે મને બહુ ગમે છે.
હા,
સવારે ઉઠી વેલી, જોયા નંદજીની ડેલી, કૃષ્ણનો દીઠા થઈ સૌ ઘેલી રે કૃષ્ણજી કાળા. હું તો ગઈ તી ગાયો દોવા, વાહે આવ્યા મારો વાલો જોવા. આવા દુખડા કોને કઈ રે કૃષ્ણજી કાળા. આવો વાલા બેસો ખાવા, મારે જાવું જમના નાવા. સયરે સંદેશો દીધો રે કૃષ્ણજી કાળા.
રાધા મારે નથી ખાવું, તારી ભેગું નાવાયાવું, આવા વેમી ક્યાંથી થયા છો રે કૃષ્ણજી કાળા. ગોકુળિયામાં ભેળા રમતા, એક ભાણે બેસી જમતા, હવે પ્રભુને નથી ગમતા રે કૃષ્ણજી કાળા. કાળી કુબજા કામણ ગારી, વંશ કીધા વન માળી, એને તે હું તો હારી રે કૃષ્ણજી કાળા. સવારે ઉઠી તી વેલી, જોયા નંદજીની ડેલી, કૃષ્ણનો દીઠા થઈ સૌ ઘેલી રે કૃષ્ણજી કાળા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તમને અવાજ થોડોક ઓછો આવશે, પણ હજુ એવી જગ્યાએ છું ત્યાં ભગવાનનો યજ્ઞ માતાજીનો છે અને હું તમને પેલા માતાજીના દર્શન કરાવીશ અને તમને એનો ઇતિહાસ કહી. પહેલાં તમે જુઓ, મારો યજ્ઞ ચાલુ છે અત્યારે અહીંયા. સામૂહિક યજ્ઞ છે. આપણા સનાતન ધર્મના અઢારે વર્ણના લોકો અહીંયા બેઠા છે.
સ્વાહા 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 સ્વાહા.
વિષ્ણવે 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 ઇન્દ્રાય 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 ઇન્દ્રાય.
રે દેશુ દેશુ હિંડોળા કાચા પાવાગઢ વાળે રે દેશુ દેશુ હિંડોળા ઘાટ પાવાગઢ વાળી રે આ મુખવાસ દેશુ એ લક્ષ્મી કાળે રે.
અને હવે હું તમને અમારા માતાજીના દર્શન કરાવું અહીંયા ખોડિયારમાંના. આ છે અહીંયા ધાર ઉપર બેઠેલા માં ખોડિયારમાં, ત્રણ ફળાની અંદર બેઠેલા છે એવા માં ખોડિયારમાં. અને અહીંનો ઇતિહાસ જે કાંઈ છે હું તમને આગળ બધું જણાવીશ માં ખોડિયારમાંનો, તો તમે જોજો છેક સુધી.
તો મિત્રો, અમારે અહીંયા હવન પૂરો થઈ ગયો છે અને અત્યારે પવન બહુ છે એટલે થોડુંક કેવડાવશે અવાજમાં, કારણ કે એવી મસ્ત જગ્યા છે અત્યારના અમે ઊભા છીએ ત્યાં. ચારેય બાજુથી આમ મતલબ ખુલ્લું અને પવન ઠંડો અને મસ્ત મજા આવે એવું છે. અને ત્યાં માતાજીનો જે યજ્ઞ હતો સવારમાં, ત્યાં યજ્ઞ હતો અને 100 વર્ષ જેવું કહે છે કે અહીંયા માતાજીનું બેસણા છે અને ચમત્કાર છે. ઘણી વખત કહે છે કે અહીંયા ચકલી રૂપે ઘણી વખત બધાને દર્શન આપે છે અને લોકો અહીંયા આજુબાજુના ગામડાવાળા પણ અને અહીંથી આવે છે પોતાની માનતા ઉતારવા માટે. અને બહુ સારી એવી જગ્યા છે ને અહીંયા કોઈને સનસેટ જોવાની ઈચ્છા હોય તો પણ અહીંયા આવી શકે છે, કારણ કે સનસેટ અત્યારે થોડોક હું મોડો થઈ ગયો, કામકાજમાં હતા એટલે મારી ઈચ્છા હતી તમને બતાડવાની. બહુ સુંદર લાગતું હતું, કારણ કે અહીંથી બહુ પવન બહુ આવે છે એટલે તમને જોવાની પણ અને દર્શન કરવાની પણ મજા આવે એવું છે. તો આવી જગ્યા છે, ફરીથી બતાડું. અહીંયા નીચે જમણવાર હતો પ્રસાદ લેવા માટે, અત્યારે પણ પાછા અમે ત્યાં છીએ. તો બની શકે તો તમે લોકો અહીંયા આવજો. અને શેખ પીપરિયાથી બાબરા બાજુ જતા વચ્ચે માતાજીનું મંદિર આવે છે અને બાબરાથી પણ સીધો જાય છે. એક ગોળકોટડી ગામ નામ છે, ગોળકોટડી નામ છે ગોળ. તો એ ગામથી પણ લોકો અહીંયા બહુ આવે છે, બધાની શ્રદ્ધા બહુ સારી છે. તો તમે લોકો પણ બધા આવજો અહીંયા માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, આજ માટે એટલું. કાલે જવાનું છે બીજે ગામ સવારમાં વહેલું અને કદાચ પછી પરમ દિવસે નીકળી જાય Surat જવા માટે, પણ હવે કાલે ખબર પડે. પણ અમે લોકો કાલે તો સવારમાં વહેલા 5 વાગે નીકળી જવાના બીજા ગામ માટે જવા માટે. તો ત્યાં પણ યજ્ઞ છે એટલે કાલે પૂર્ણ થશે સાંજે. પછી કદાચ ક્યાં રોકાય, ક્યાં જાય અથવા નીકળી જાય રાતના, કઈ રીતનું પ્લાનિંગ છે હજી ક્યાંય નક્કી નથી કર્યું, પણ જે કાંઈ અપડેટ હશે તમારી સાથે શેર કરીશ. અને આજ માટે એટલું. તો ફરીથી મળીશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. અને તમારો પ્રેમ અને સહકાર જરૂરથી આપજો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને ખાસ કરીને જે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા એને નમ્ર વિનંતી, સબસ્ક્રાઈબ કરજો. તમને અમારા વિડીયો જો ગમે તો, અને કોશિશ કરી તમારી કોમેન્ટ પણ આપજો સારી એવી, તો અમને પણ ખ્યાલ આવે, અમને પણ જુસ્સો રહે. તો એક પરિવાર તરીકે બસ. તો આજ માટે એટલું.